જો તમને ઓછા બજેટમાં પાવરફુલ ફીચર્સ ધરાવતો ફોન જોઈતો હોય તો Samsung Galaxy M55 5G સારો વિકલ્પ બની શકે છે. કંપનીએ તેને 25થી 30 હજાર રૂપિયાના બજેટમાં લોન્ચ કર્યો છે. આ ફોન પાવરફુલ કેમેરા કન્ફિગરેશન અને ઉત્તમ ડિસ્પ્લે સાથે આવે છે. તેમાં 50 મેગાપિક્સલ સેલ્ફી કેમેરા છે. સેમસંગ ગેલેક્સી એમ સિરીઝ એ બ્રાન્ડની લોકપ્રિય લાઇનઅપ છે. આ લાઇનઅપની મદદથી કંપની ભારતીય બજારમાં એમઆઈ જેવી બ્રાન્ડ સાથે સ્પર્ધા કરવામાં સક્ષમ હતી. તાજેતરમાં કંપનીએ આ લાઇનઅપનો ટોપ હેન્ડસેટ એટલે કે ગેલેક્સી M55 5G launch કર્યો છે, જે જોરદાર ફીચર્સ સાથે આવે છે. જો તમે મિડ રેન્જ બજેટમાં સંપૂર્ણ પેકેજ ઉપકરણ શોધી રહ્યા છો તો આ ચોક્કસપણે લઈ શકો છો. જો તમને સરળ ડિઝાઇન પસંદ છે તો આ ફોન ચોક્કસપણે તમારું ધ્યાન આકર્ષિત કરશે. કંપનીએ તેમાં પ્લાસ્ટિક રિયર પેનલ આપી છે, જેના કારણે ફોનનું વજન ઓછું છે, જેના કારણે તમે એક હાથથી પણ તેનો સરળતાથી ઉપયોગ કરી શકશો. પાછળની પેનલ ગ્લોસી ફિનિશિંગ સાથે આવે છે, જે ડ્યુલ ટોન અનુભવ આપે છે.